ઉના એક્સિસ બેંકની સિસ્ટમમાં ખામી આવતા ચેક અટવાયા હતા. મળતી માહિતી પ્રમાણે ટાટા ગ્રુપના પ્રીમિયર ડિપોઝિટનો એક લાખ એકસઠ હજાર પાંચસો ને પંદર રૂપિયાનો ચેક એસબીઆઈ એકાઉન્ટનો એક્સિસ બેંકમાં ક્લિયરિંગ માટે આવતા જ કોઈ કારણો વિના સિસ્ટમમાં ખામી બતાવીને રાખી મૂકવામાં આવ્યો હતો તેવો આક્ષેપ કરવામાં આવ્યો. ઓગણીસ જૂનનો ચેક એકવીસ જૂન સુધી ક્લિયરિંગ નહીં થતાં કોઈપણ કારણો આપ્યા વિના પરત કરી દેવાતા ગ્રાહકને અસંતોષ થતાં જ એક્સિસ બેંકના સ્ટાફ સાથે ઉગ્ર અવાજે વર્તન થયું હતું. સાથે સાથે બેંક મેનેજરે સિસ્ટમ એરરને કારણે આંકડા શબ્દોની ભૂલો હોવાનું કારણ આપ્યું હતું. આવો જોઈએ એક report.
Yes.
Meenakshi Dholakia, C E O, Una People's Cooperative Bank.
બેન, શું હતું આજે accident?
Axis બેંકની ઉના બ્રાન્ચમાં અમારા ટાટાના જે ગ્રુપના એડવાઇઝર છે, એમનું ટાટા કંપનીનું અકાઉન્ટ અહીંયા છે. અમારા પ્રીમિયમના ચેક છે એ અહીંયા ડિપોઝિટ થતા હોય છે. મારો ચેક ઓગણીસ તારીખે મેં આપેલો એમને, એ ચેક એમને વિધાઉટ એની રીઝન, રિટર્નમાં કંઈ આપ્યા વગર હોલ્ડ કર્યો છે. સામેવાળી બેંકમાં પ્રેઝન્ટ નથી થયો. આજે મગાવ્યા પછી એ રિટર્નમાં પણ મેં માગ્યા પછી રીઝન આપે છે કે શબ્દમાં અને આંકડામાં તફાવત છે, જે નથી. વેલિડ રીઝન એ લોકો પાસે છે નહીં. આજે એજ્યુકેટેડ પર્સન જે હોય એમની જોડે જો આવા બિહેવિયર થતા હોય તો નોર્મલ કસ્ટમર આવતા હશે, ઘણા આવતા હોય, ગ્રામ્યજનો પણ આવતા હોય, તો એની સાથે શું થતું હોય?
બેન, કેટલા રકમનો ચેક હતો અને કઈ બેંકમાંથી આવેલો હતો?
એક લાખ એકસઠ હજાર પાંચસો પંદર રૂપિયાનો ચેક હતો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો. મારો ચેક રિટર્ન થાય કે ના થાય એ એસબીઆઈએ જોવાનું હોય છે, એક્સિસે નથી જોવાનું હતું. તો એને કયા કારણથી મારો ચેક અટકાવ્યો?
બેંક મેનેજરનું શું કહેવાનું થાય બેન?
બેંક મેનેજરનું કહેવાનું એવું થાય છે કે આ બાબતે હું નવો છું, મને કોઈ માહિતી નથી. જે કાંઈ માહિતી છે, જે કામ કર્યું છે, સ્ટાફની મિસ્ટેક છે.
રિયલી ચેક કોને પાસ કરવાનો ને કઈ રીતે પાસ કરવાનો?
સ્ટાફે કરવાનો હોય છે, સીટીએસ સિસ્ટમનો હોય છે, સ્ટાફ પાસ કરતા હોય છે ચેક. મશીનની એરર આવતી હોય તો એની માટે પાર્ટી જવાબદાર નથી, એવી રીતે ટાટાવાળા પણ જવાબદાર ના રહેતા હોય. જે કાંઈ સોલ્યુશન, કદાચ ટાટાવાળા હોય કે એક્સિસવાળા હોય, એમની ફરજ મને રિટર્ન મેમો સાથે ચેક પ્રોવાઈડ કરવાની હોય છે, જે મને નથી મળ્યો. ઓગણીસ તારીખનો ચેક આજે એકવીસ તારીખે માણસ મોકલીને મગાવ્યા પછી મારી સામે આવ્યો છે. ત્યાં સુધી ચેક આવ્યો નથી ને એ ચેકમાં ડેફિશિયન્સી એ લોકોએ બતાવી એ છે કે નહીં એની માટે હું રૂબરૂ આવી હતી. એમાં મને સંતોષકારક જવાબ નથી મળ્યો. હું આગળના પગલાં એની હેડ ઓફિસ જોડે લઉં છું.
ઓકે.
મારું નામ નિકુંજ દાંગોદરા છે, ઉના બ્રાન્ચ હેડ છું. તપાસ કરી છે મેં આમાં.
સાહેબ, શું હતું આખી ઘટના, શું બની છે?
ઘટનામાં મને ખબર પડી ત્યાં સુધી સિટી સીટીએસ ક્લિયરિંગમાં ચેક નાખ્યો હતો. સીટીએસ ક્લિયરિંગમાં એવું કહેવામાં આવ્યું છે કે વર્ડ્સ એન્ડ નંબરમાં ડિફર છે, આંકડામાં અને શબ્દમાં, એટલા માટે સીટીએસ ક્લિયરિંગે પાછો મોકલાવ્યો છે.
બરાબર. આગળની શું પ્રોસિજર થાય સાહેબ એની?
આગળની પ્રોસિજરમાં કાંઈ નહીં, જાણકારી આપી હતી એમણે વીસ તારીખે ફોન કરીને કે આવી રીતના થયું છે. પછી આવ્યા હતા અને
જે આજે બેંકના સીઈઓ આવ્યા હતા, તમારા સાથે ચર્ચા કરી, શું તમે એટલે શું વાત થઈ છે?
ચર્ચા કરી, વાત થઈ ગઈ છે. બે પ્રમાણે જ વાત થઈ ગઈ છે કે તમે અમને જાણ કેમ ન કરીને, એટલે આમાં કોઈ છે નહીં, પણ અમારે સીટીસી ક્લિયરિંગમાં આમાં કોઈ બેંકનો ફોલ્ટ નથી. સીટીસી ક્લિયરિંગમાંથી આવ્યું છે કે વર્ડ્સ એન્ડ જે આંકડા અને શબ્દમાં જે ડિફર હતું એના કારણે પાછું ચેક આવ્યો છે, બીજું કાંઈ નથી.
હમ
આમાં બેંકનો કોઈ
સાહેબ, સીઈઓ એમ કહે છે કે એ એમાં કોઈ ડિફરન્સ છે નહીં, આપને રૂબરૂ પણ બતાવી રહ્યું છે, ચેક પણ બતાવી રહ્યા છે.
અમારે તો સીટીસી ક્લિયરિંગમાં મોકલવાનું હોય, ત્યાંથી આવ્યું છે પાછું, એમાં અમારો કોઈ વાંક નથી. અમે અમે કંઈ એમાં ઓલું કરી ન શકીએ, ઉપરથી જ એ રીતના આવી ગયું છે. અમે.
મારું નામ હરેશ ટેલવાણી છે. પરફેક્ટ એન્ટરપ્રાઇઝ ટાટા એ અહીંયા એક ઓફિસ છે, આપણી સર્વિસ પોઈન્ટ છે. અ, આ મેટર છે, આપણે ઓગણીસ તારીખે અમે એક અ, અમારા ગ્રાહક છે મીનાક્ષીબેન ધોળકિયા, એનો ચેક અહીંયા રિસીટિંગ માટે નાખેલો. Generally cheque second day, third day clear થઈ જતો હોય છે, કારણ કે બેંક છે એસબીઆઈ બેંક હતી, એનો ચેક હતો. પણ ઓગણીસ તારીખે ચેક નાખેલો, વીસ તારીખે અહીંથી મને કોલ આવેલો કે ભાઈ, ચેક રિટર્ન થયો છે. એટલે મેં એને રીઝન પૂછ્યું કે ભાઈ, શું રીઝનથી? તો કે ભાઈ, ડિફરમેન્ટ છે વર્ડ્સમાં, એમ જે ફિગર્સ છે એની અમે જે વર્ડ્સ લખ્યા છે, વર્ડ્સમાં લખવું જોઈએ, એમાં ફોલ્ટ છે, એમાં ડિફરમેન્ટ છે. એટલે એ વસ્તુનો એ લોકોએ લેખિતમાં મેમો આપ અમને આપેલો નહીં, મૌખિક આ રીતે વાત કરેલી એમ. પછી આજે જ્યારે બીજો સેકન્ડ ચેક પાછો અમે અહીંયા જમા કરાવવા હું આવેલો, હું પોતે આવેલો, તો એણે કીધું કે ભાઈ, સિસ્ટમની એરર છે. સિસ્ટમની એરર ઇન the sense કે મેં બેન્કિંગ ભાષામાં ટીપીએ કરીને કોઈ સિસ્ટમ એરર છે, જેના કારણે આ ચેક આગળ વધતો નથી. જનરલી આવું થતું નથી. ટાટાને એક્સિસ સાથે ઘણા લાંબા સમયથી ટાઈઅપ છે, પણ બધા બેન્કોમાં, બહારની બેન્કોમાં ઇઝીલી આ બધું થતું હોય છે. અહીંયા નાની મોટી આવી એરરો આવતી હોય છે, ગ્રાહક ગ્રાહક હેરાન થાય છે ખૂબ.
હરેશભાઈ, કેટલા રૂપિયાનો ચેક હતો ટોટલ?
એક એકસઠ પાંચસો એક અગિયાર પાંચસો પંદર, સોરી, ટોટલ એક એકસઠ પાંચસો પંદરનો સિંગલ ચેક હતો આ.
ટોટલ બરાબર બરાબર. બીજો ચેક?
અને રેગ્યુલરલી આપણે અહીંયા ચેકો નાખીએ છીએ.
જી.
હા, અને જનરલી આખા ગુજરાતમાં આપણે એક્સિસ સાથે ટાઈઅપ છે ટાટાને, ઇઝીલી સર્વાઈવ કરીએ છીએ. આ બેંકમાં ગ્રાહક હેરાન થાય છે, એટલે અમારી રજૂઆત છે કે ભાઈ, આવું ક્યારેય કોઈ ગ્રાહક હારે ન બનવું જોઈએ, જેના માટે એક્સિસ ઉપર જે કાંઈ પગલાં ભરવા પડવા જોઈએ એ પડશું ને અમે અમારા લેવલથી પણ, કંપની લેવલથી પણ મેલ કરીને આનો ખુલાસો માગશું.